નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો પોરબંદર 3500 થી 5000, સાવરકુંડલા 4400 થી 5051, રાપર 3511 થી 4771, વિસાવદર 3845 થી 4241, રાજકોટ 4001 થી 5000, પાટડી 4050 થી 5151, જેતપુર 4200 થી 4855, બહુચરાજી 3840 થી 4335, વાંકાનેર 4000 થી 5100, મોરબી 3500 થી 5000, ભચાઉ 4200 થી 4801, જુનાગઢ 4200 થી 5002, ધ્રોલ 3800 થી 5100, ધાંગધ્રા 4110 થી 5001, પાથાવડા 4025 થી 4900, જામજોધપુર 4000 થી 5000, હળવદ 4450 થી 5300, સિદ્ધપુર 3971 થી 3971, વિસનગર 2901 થી 4000, ભાવનગર 4200 થી 4790, અમરેલી 2700 થી 4880, થરા 3400 થી 5201, શિહોરી 3200 થી 5120, ભાભર 4000 થી 5176, કડી 4000 થી 4271, વારાહી 3750 થી 5300, ખંભાળિયા 4600 થી 5100, પાટણ 4000 થી 4860, સમી 4000 થી 5050, તળાજા 4000 થી 4035, જામનગર 3700 થી 4995, દિયોદર 3200 થી 5400, જસદણ 4000 થી 4900, હારીજ 4150 થી 5071, ગોંડલ 3751 થી 5281, ડીસા 4101 થી 5300, કાલાવડ 3400 થી 5000, વિરમગામ 4430 થી 4780, બોટાદ 4300 થી 5005, ઊંઝા 4000 થી 6350, માંડલ 4401 થી 5060, નેનાવા 3800 થી 5051, અંજાર 3400 થી 4890, ધાનેરા 4286 થી 5151, લાખણી 4000 થી 4651, રાધનપુર 3710 થી 5501, થરાદ 3500 થી 5300. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.